કોઈ હે ને કોઈને દુઃખ લાગે ના લાગે તારે તારે.
વાત સાચી છે મારી.
ઓવ આ વીજળીનો કરંટ આવી જાય ને તો કે હું જા તો હે ને, પણ જો વહુ આડું અવળું બોલી જાય ને તો હાવ ન જેવું કાઠું પડી જાય.
વાત સાચી છે માં.
હે ને આઈ મોતી તમે રોજ કજિયા ના કરો ને એક દારૂ કજિયા કહું છું કે હમણાં કીધું કે એક એક દારૂ ખાલી મુક્તપુરા રોમ રોમ. હવે હાલ કશું કરવા નહીં, મારા વિધિ મારા વધારે વાત કરવા નહીં. મા બાપનો ને હાકો છે ને ક્યારેય તમને છોડતો નહીં.
નથી.
જો તારે ધંધો ચલાવવો હોય અને તારે ધંધો ચાલુ કરવો હોય તો ઊભા થઈને બે આ ડોશીમાના પગે પડી જાઓ અને ડોશીમાં કુણા હાથથી મોથા હાથ મેલ દે તો તમારો ધંધો કમ્પ્લીટ ચાલે. અને ચાલે એટલે મને કહેવા જગ્યા પકડી પડીશ ભાઈ. તાન આ બાજુ ફૂલ જગ્યા છે ભાઈ, આ બાજુ ફૂલ છે. ડોશીમાં તમારે ખસવા નહીં, એ તો એમને ખસવાનું છે. આમાં બેન બેન હે ને ડોશીમાં પેલા એક વાત કહ્યું તમને. ઓવ ડોશીમાં જેટલા ને હાકા લીધા અમને જુઠ્ઠું બોલશો તો આ છોકરા રોટલા ભેગા નહીં થાય.
ના ના, હારું ને હાકો તો નહીં, પણ ઘણી વખતે બોલી જાય ને એટલે દુઃખ થાય મને. હા, ઘણી વખતે બોલી જાય ને એટલે મને દુઃખ થાય.
જેવું જેવું દુઃખ થાય કયો મને ખબર નહીં પડતી. તે ઘેર જઈને ઝઘડો ના કરતા, નક બધાને હાકો લાગે તમને. ડોશમાં તમને કેવું દુઃખ લાગે છે કયો?
હા, એ બોલી જાય ને કડવો વેણ બોલી જાય એટલે દુઃખ થાય.
કડવો હવે મેણો મારે તમને.
હા, ઘણી વખત એવું બોલી જાય મને.
આ મેણું મેણું ન મેણું તો ખમી નાખ. અને આ જૂના માણસો તો પાલનપુરવાસી મેણું તો મેણાના મારશે તો માણસો મળી જતા દીકરા, આત્મહત્યા કરેલો મેણો મારે તો.
મરી જાય, મરી જાય.
અને મેણું અરે અરે ડોશીમાન મેણું મરાય તમારાથી? ન મરાય ને. જો હવે તમે જલેબી મેણો મારે છે કે જે છે તમારું ગુસ્સા ચડ્યા છે જે તે છે બરાબર છે, પણ હવે ફરીથી આ મેણું નહીં મારીએ અને ફરીથી તો આ ડોશીમાને કોઈ દાડો પજવીશીઓ નહીં. શું આવું તમે વસન લઈ શકો ખરા તમારી સંતની સતી માતા આગળ?
માં માં
મારા પાસે લેવા નહીં, તમારી સતી માતા જ ઘરની સતી માં, તમારી સાઉન્ડ માતા.
તમારી સાઉન્ડમાં તમારે જો બદલા કોણ લે? ડોશીમાં તો જીવતો બાપરો હે ને, તો હમણાં થોડું જૂઠું એ બોલી જાય કે મારી બહુ તો લાખ રૂપિયાની બીજું કોઈ શુકોદાર બોલતી નહીં કે એ ખરા. શેમ કે હમણાં રોટલા ખાવાના છો હજી થાય ને લખમણ, તાન રોટલા ખાવાના છો હ તાન પછી તાન તો જૂઠું એ બોલી જાય છે એમ.
ખરું માં.
પણ આ તમારે તમે ગુનેગાર છો ને તો તમારે ક્યારે જૂઠું નહીં બોલવું. તમે ગુનો કબૂલીને તમારી સાઉન્ડ સધી માતાને કયો કે માં જે થયું થયું, ફરીથી આવું નહીં થાય, અને અમે એના બદલા 2-5 કિલો દોણા નોશીએ માં, અને દોણા નોશીએ માતાને જમાડીએ. અને આ ડોશી માના હારો હારો હાલ્લો શક્તિ ભલે પૈસા 5-25 રૂપિયા હોય ના હોય, પણ માં ડોશી માના હારો હાલ્લો આઈને ઓઢાડશું. આવું બંધ થવું તાર કાર હર હવારથી ધંધો આવત મને કે છે આવતા રવિવારે.
સતીમાને ચામુંડામાને પગે લાગીને કહો.
રામ રામ માં.
રોમ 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 રોમ.
મારી હવે
ડોશીમાં આશીર્વાદ તમારા હાલવાના હાથ તમારા બાજી સાજ તો લ્યો.
માં આજ પછી મારા મમ્મીનું તકલીફ નહીં પડવા દઉં, મારી જોડે રાખીશ એને. એ હું મારી ચામુંડમાં સતીમાં હું માં બોય ધરી લઉં છું માં.
આમાં તમારે અડધું અંગ લે છે એમ.
અત્યાર સુધી હું જે બોલી એને માટે માફી માંગુ છું, મને માફ કરી દેજો. મારથી બોલાઈ ગયું હશે ગુસ્સામાં, અને તમને જોઈશે ને હું હાલો લઈ આપીશ લઈ જઈને જોડે. ના, હું એમને રાખીશ, મારા જોડે જ રાખીશ, એમને તકલીફ નહીં પડવા દઉં.
ભલે એક વાત બતાવું, આ દીકરી બોલીને કે તમને જેવો જોવો એવો હાલો લઈ આલે તો બંધોય.
હા માં. હા માં.
હવે આ ડોશીમાં ઘેર હોય અને તમે હાથે નાથે લઈ આવો ને તો એને જોવો એવો હાલ્લો કહેવાય નહીં.
માં મેં એને જોડે દુકાનમાં લઈ જઈશું, એને ગમશે એવો જ માં લઈ આપીશું.
આ એમ આવીને એની મોટી ભૂલો થાય છે, તમને ખુદને ખબર હોય છે આવી ના? આ ભૂલો હોય છે, પણ આ ભૂલો નહીં તમને ચોથી ખબર પડે. એટલે તમને પરિણામ મળતો નહીં જઈ લખમણ.
ખરું ખરું મારી.
તો તારા ઓવે ડોશીમાં લઈ જવો પડે. ઓવે તાને લઈ જવો એટલે ભલે ભલે તમારે હે ને 40-50 હાડીઓ નોશી હોય ને, અને ડોશીમાં એમાંથી જે પસંદ કરે એ પછી તમારે કંટાળો ના લે, જાણે ડોશી પાસ કરે ને હેડીએ ઘેર.
ના ના માં, એને હું જો માં હું એને જોડે જ લઈ જઈશ, એને જે ગમશે ને અમે બંને જોડે જઈશું, એને જે ગમશે ને એ જ માં હું લઈ આપીશ.
એ ઓહો બંધોણે વહુ બંધોણ્યો.
સાચી વાત માં.
પછી વહુ એમ કે તમે લઈ આવો ને જો મારા ઘરનું કોમ છે તે આવીએ ના ચાલે.
ના ના માં એવું
વહુ વહુ તાણે હાસા હિતની અને ઉમળકાની જાણે ખબર પડે અને પોતાના વચનની જાણે ખબર પડે કે જે બોલેલું હોય ને એ બોલેલું પાડવું પડે. તાણે ગમો તમે.
હા માં, હું લઈ જઈશ.
ઓહ, પછી 20 દાડા સારું રાખો, પછી એક દાડો ઠપકો ના કરતો, નહીતર વસનમાં બંધો ને શું પાછો.
હા માં, હા માં.
અને જે વસનમાં બંધ થાય ને એને વેઠવું પડે, બહુ બહુ વેઠવું પડે.
બહુ તકલીફ છે માં.
ઓવ, વસન તોડાવવા માટે બીજો દેવ હોય તમારે નડવા વાળો, તો વસન તોડાવવા માટે તમને ગુસ્સો કરીને બોલાવે ખરા, આવું એ થાય.
હા માં.
તો એવું એવું ડોશીમાં તો કોઈદાર ના કોઈ પણ માં છે ને કોઈદાર એમ ના કે મારા છોકરાનું સારું ખરાબ થાય, એવું સારું જ થાય, સારું જ થાય. એવું ગુનો દીકરો ગુનેગાર હોય ને તો એક એક મારા દીકરો ગુનેગાર નથી, મારા દીકરાનું સારું જ થાય, આ આશીર્વાદ એવા ચાલીએ. પણ એના દિવસે ને એ બદલા લેતા હોય. અને ભલે જો.